નમસ્કાર દર્શક મિત્રો હું સોલંકી આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગણબારીયા તાલુકાના નાનીઝરી કાલિયા કોટા રામા રોડ પર અતિ ભારે ઓવરલોડિંગ રેતી ભરેલા વાહનો પર ખનીજ માફિયા સંપૂર્ણ પ્રતિબંધ માંગ સાથે

કાલિયાગોટા ગ્રામજનોની આગેવાનો સરપંચશ્રી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું આગામી સમયમાં કોઈ સરકાર કે સ્થાનિક પ્રશાસન પગલાં નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી આપી હતી હું પર્વતભાઈ સોલંકી પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય મારી સાથે કાળિયાગોટાના હાલના ચાલુ સરપંચશ્રી તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ સંપૂર્ણ ગ્રામજનો અમદાવાદ અમે મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને અમારો વિષય એ છે કે હમણાં જ સરકારે અમારે રામાથી નાની જેવી સુધીનો રોડ નવો બનાવ્યો છે હવે ત્યાં ઓવરલોડ ટ્રકો જાય છે સમજી લો ને ચાલીસ ટન સાહીઠ ટન આવી ગાડીઓ જાય છે જેના કારણે એની કેપેસિટીનો રોડ હોતો નથી તો ગ્રામ્ય લેવલ લોકલ રસ્તો છે એ પ્રમાણે હોય આ વાહનો સદંતર બંધ થવા જોઈએ સરકાર પ્રતિબંધ જોઈએ જોઈએ અથવા તો તમામ ગ્રામ પંચાયતોને સરકારે કહેવું કે તમે તમારી ઠરાવ કરી અને જે તે જગ્યાએ માપના ગેટ મારી દો જેની અંદર એસટી બસ સિવાય બીજું કોઈ વાહન પ્રવેશે નહીં અને સૌથી મહત્વની વાત અને અમારા ગ્રામજનો માટે જોખમની વાત કે જ્યારે અમે વાહનો રોકવા ગયા તો વાહનોવાળા ગામ લોકો ઉપર કરવાની વાત કરે ક્યાં ખબર ખબર પડી નથી તરત દોડતા આવી ગયા અને અમને કે ભાઈ આવું ના ચાલે તમે શાંતિ રાખો તમારે ગામમાં રહેવાનું હોય તો ગામની શાંતિ ના દોડશો અરે સાહેબ અમારા ગામમાં રસ્તો જાય છે બેફામ વાહનો જાય છે ઓવરલોડ વાહનો જાય છે અમારા ગામમાં સ્કૂલ છે ડેરી છે ગામની વસ્તી નહીં નહીં કરતા ચાર હજારની છે એટલે વિચાર કરો કે રોડ ઉપર કેટલો ટ્રાફિક છે અમારો લોકલ ટ્રાફિક હોય પ્લસમાં આવા મોટા ડમ્ફર કે રોડને આખો બ્લોક કરીને જ જાય કહેવા જઈએ તો અમારી પર દાદાગીરી આ દાદાગીરી હવે લોકો અમે ગ્રામજનો વેઠવા તૈયાર નથી આગામી સમયમાં સરકાર નહીં પગલાં લે અથવા સ્થાનિક પ્રશાસન આના ઉપર કોઈ કદમ નહીં લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણપણે રસ્તા બ્લોક કરો રસ્તા રોકો વાહનો રોકો નામના આંદોલનો ચાલી કરશું અમે કોઈ હિંસા પગલું નહીં ભરીએ પણ લોકશાહીની ઢબે સંવિધાનને ધ્યાનમાં રાખી અને મહાત્મા ગાંધીના ચીધેલા માર્ગે અમે લોકો આંદોલન જંગી આંદોલન ઉપાડવાના છે અને હું તો આપના માધ્યમથી એ બી જણાવું છું કે જ્યાં જ્યાં બી આવા રસ્તા છે જ્યાં જ્યાં બી ડંફરીયાવાળાની કન્નડ છે તમામ રસ્તાવાળાઓ એક સાથે એક સાથે દેવગઢ બારી તમામ ગામોને ને હું તો મારી નમ્ર અપીલ છે તમારા બાળકોનું તમારા ગામનું તમારા રસ્તાનું અમે ટેક્સ ભરી છે ત્યારે રસ્તો બને છે અને કેટલી આગીજી કર્યા પછી રસ્તો બને એક વર્ષમાં બ્રેક એટલે આ અમને મંજૂર નથી આપ સૌને એટલી મારી વિનંતી છે આપે મને ઇન્ટરવ્યુ દીધો બધા આપ સૌ મીડિયા કર્મીનો આભાર અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ